વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપં મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં આજે 21મી ડિસેમ્બર 2024 શનિવારના દિવસે તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. ગઢડાંત્યનું 21મું વચનામૃત સાંભળી રહ્યા છીએ, જેના અંતિમ ભાગમાં મહારાજ આપણને આદેશ આપી રહ્યા છે, સમજાવી રહ્યા છે અને પોતાના હૈયામાં રહેલી ભાવના અભિવ્યક્ત કરી રહ્યા છે. મહારાજે સોનાનો દોરો, મીણે પાયેલ દોરો, એની વાતો કરીને આપણને સમજાવ્યું કે તમે અત્યાર સુધી મીણે પાયેલા દોરા જેવા હતા. જો તમારે સોનાના દોરાની માફક છે છ ઋતુમાં જીવનના તમામ ઉતાર ચઢાવના પ્રસંગોની અંદર, અપમાન કે સન્માનના પ્રસંગોની અંદર, દેહ તંદુરસ્ત હોય કે દેહમાં ઘણા બધા રોગ આવે એવી સ્થિતિમાં પણ ભગવાનની ભક્તિ, નિયમ, ધર્મ, નિષ્ઠા, સેવા, સંત સમાગમ, મહિમા, એમાં ચડતો ને ચડતો રંગ રાખવો હોય, એક ધારું જીવન જીવવું હોય, એક રહેણી ને એક કેણી રહેવું હોય, તો ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ એમાં તમે અતિશય દ્રઢતા રાખજો.
મહારાજે આ પ્રસંગ કયો છે, સોનાના દોરાની વાત કરી છે, મીણે પાયેલ દોરાની વાત કરી છે, ત્યારે આપણે સૌએ પોતપોતાની છાતી ઉપર હાથ રાખીને પોતાની જાતને પ્રશ્ન પૂછવાની જરૂર છે કે હું સોનાના દોરા જેવો હરિભગત છું, સંત છું કે મીણે પાયેલા જેવો છું? બહુધા હજારો અને લાખોની સંખ્યામાં એવા આધ્યાત્મિક માર્ગે ચાલવાવાળા મળશે જેની સમાજમાં ઘણી પ્રતિષ્ઠા હશે, વાહવાહ થતી હશે, લોકો ભક્ત અને સંત તરીકે માનતા હશે, આદર આપતા હશે, પરંતુ જ્યાં સુધી પોતાના દેહથી જુદા પડીને ત્રણ દેહ, ત્રણ અવસ્થા અને ત્રણ ગુણોથી પર થઈ પોતાના આત્માને બ્રહ્મરૂપ માની સેવા ભક્તિ સમાગમ નહીં કરતા હોય ત્યાં સુધી સમજી લેવાનું કે એ મીણે પાયેલા દોરા જેવા ભગત અને સાધુ છે. કદાચ અમુક અંશે સોનાના દોરા જેવા થયા પણ હોઈશું, પણ 100% આપણે સોનાના દોરા જેવા હરિભક્ત થવાનું છે. આપણા દર્શનની અંદર પણ એકાગ્રતા, તન્મયતા, મહિમા, દિવ્ય ભાવ રહ્યા કરે. કાન દ્વારા કથા વાર્તા સાંભળીએ, મહિમા સાંભળીએ, સર્વોપરીપણાની વાતો સાંભળીએ, સ્વામીના અક્ષરબ્રહ્મપણાની વાતો સાંભળીએ, સિદ્ધાંતની વાતો સાંભળીએ, ઉપાસનાની વાતો સાંભળીએ, એકાંતિક ધર્મની, ભાગવત ધર્મની વાતો સાંભળીએ, એમાં એક તાર બની રહેવાય અને જવાન દ્વારા ભગવાન અને ભગવાનના સાધુના મહિમાની વાતો કરીએ, અક્ષર પુરુષોત્તમ મહારાજના મહિમાની વાતો કરીએ, પણ એનું ભજન કરવાવાળા સંતો હરિભક્તોનો પણ મહિમા ગાઈએ, સાંભળીએ, વિચારીએ, તો સમજવું કે આપણે સોનાના દોરા જેવા હરિભગત છીએ. જ્યાં સુધી આપણને પોતાને કોઈના માટે ઘૃણા, તિરસ્કાર અને રાગદ્વેષની ભાવના છે ત્યાં સુધી સમજવું કે આપણે મીણે પાયેલા દોરા જેવા છીએ. ભક્તપણું આવું સાચું ક્યારે કહેવાય કે સંત અને ભગવંત ગમે તેવી કસોટી કરે, પરીક્ષા કરે, કસોટીની એરણ ઉપર ચડાવીને 50-50 કિલોના ઘણથી હથોડા મારે, તો પણ ચૂં કે ચાં ન કરીએ. ભગવાન કરતા હરતા છે, જે કરતા હશે તે સારા માટે જ કરતા હશે, એવી દ્રઢતા રહ્યા કરે. ભગવાન દયા વત્સલ કૃપા સાગર પતિત પાવન અધમ ઉદ્ધારણ શાસ્ત્રમાં એ રીતે ગવાયા છે. મારો શું ગુનો છે, મારો શું વાંક છે, મારામાં શું ખામી છે, હું આટલી ભક્તિ, સેવા, સમાગમ, દાન, ધર્માદો કરું છું, મને આવી રીતની કસોટી શા માટે કરતા હશે? આવો વિચાર સુદ્ધા ન આવે ત્યારે સમજવું કે આપણે સોનાના દોરા જેવા હરિભગત છીએ. જ્યાં સુધી આત્મસત્તા રૂપે નથી વર્તતા, દેહ ભાવે બધું કરીએ છીએ, ત્યાં સુધી આ ધક્કા લાગવાના. મહારાજના કહેલા શબ્દો ફરીથી વાંચવાનું મન થાય. અને જેને જ્ઞાન, વૈરાગ્ય, ધર્મ અને ભક્તિ એ અતિશય દ્રઢ નહીં હોય તે તો અંતે જાતા ઢીલો પડ્યા વિના રહે જ નહીં. જે મીણે પાયેલ દોરો હોય અને તે શિયાળામાં અને ચોમાસામાં તો અક્કડ રહે, પણ જ્યારે ઉનાળો આવે ત્યારે જરૂર ઢીલો થઈ જાય. તેમ અહીંયા હરિભક્તને સર્વે પ્રકારે સુખ રહે અને સત્સંગમાં પણ સન્માન થતું રહે. તે રૂપ જે ચોમાસું અને શિયાળો તેમાં તો જ્ઞાન, વૈરાગ્ય, ધર્મ અને ભક્તિ તે સુધા આકરા જણાય, પણ જ્યારે સત્સંગમાં અપમાન થાય અને દેહે કરીને પણ દુઃખ થાય, તે રૂપ જે ઉનાળો તેમાં તો જ્ઞાન, વૈરાગ્ય, ધર્મ અને ભક્તિ તે મીણે પાયેલ દોરાની પેઠે ઢીલા થઈ જાય, તો પણ અમે તો તેનો ત્યાગ કરતા નથી, પણ એ જ એની મેળે મનમાં હોશિયાળો થઈને સત્સંગમાંથી પાછો હટી જાય છે. પછી તે સત્સંગી કહેવાતો હોય તો પણ તેને અંતરે સત્સંગ સંબંધી સુખ ન રહે. માટે સત્સંગ કરવો તે તો આત્મસત્તારૂપ થઈને અતિ દ્રઢપણે કરવો, પણ દેહ તથા દેહના સંબંધી તે સંગાતે હેત રહી જાય એવો સત્સંગ કરવો નહીં. મહારાજે કહ્યું કે કદાચ ધર્મ, નિયમ, જ્ઞાન અને ભક્તિમાં પાછો પડી જાય, કારણ કે ધક્કો લાગે, અને કદાચ એ સત્સંગમાંથી બહાર નીકળી જાય, ઓશિયાળો થઈને જગ્યા કરી આપે, તો પણ એને સત્સંગનું સુખ ન આવે. ભલે એ સત્સંગી સમાજની અંદર કહેવાતો હોય તો પણ સત્સંગનું સુખ નથી આવતું. જ્યાં સુધી આત્મસત્તારૂપ થઈને સત્સંગ ન કરે, આત્માનો વિચાર ન કરે, દેહભાવનો ત્યાગ કરવાનો પ્રયત્ન કે સંકલ્પ ન કરે, ત્યાં સુધી એને ધક્કો લાગવાનો.
અને વીણે પહેલા દોરાની માફક ઢીલો ઢપ થઈ જવાનો. એટલા માટે મહારાજે કહ્યું કે જેનો સત્સંગ દ્રઢ હોય તેને ગમે તેવા દુઃખ આવે, ગમે તેટલું સત્સંગમાં અપમાન થાય, પણ તેનું કોઈ રીતે સત્સંગમાંથી મન પાછું હટે નહીં. સત્સંગમાંથી મન પાછું કેમ હટે છે? દેહ ભાવે સત્સંગ કરીએ છીએ એટલા માટે. આપણે અંતરદ્રષ્ટિ નથી કરતા, જીવનો સત્સંગ નથી કરતા, જીવના કલ્યાણ માટે આવ્યા છે એવો વિચાર નથી કરતા, રાજીપાનો વિચાર નથી, મનગમતું મૂકવા માટે તૈયાર નથી, અને પંચ વિષયોની અંદર રાગ અને આસક્તિ હોવાના કારણે આપણને સત્સંગનો અભાવ આવે, હરિભક્તોનો અભાવ આવે, આયોજકોનો અભાવ આવે છે. શ્રીજી મહારાજે કહ્યું કે પછી એનો સત્સંગ લાંબો સમય સુધી ટકે નહીં. સાચા અને પાક્કા સત્સંગી કોને કહેવાય? જેવી રીતે ભગતજી મહારાજે ગુણાતીતાનંદ સ્વામી રાજી થયા ત્યારે કહ્યું કે મારો જીવ સત્સંગી થાય એવી મારા ઉપર કૃપા દ્રષ્ટિ કરો. ગળામાં કંઠી પહેરી તો કંઠ તો સત્સંગી થયું, કપાળમાં તિલક ચાંદલો કર્યો એટલે કપાળ પણ સત્સંગી થયું. પણ આપણે આપણા જીવને સત્સંગી કર્યો, ઇન્દ્રિયો અંતઃકરણનો સત્સંગ કર્યો, મનમાં સત્સંગ કર્યો, દિલથી સત્સંગ કર્યો, આત્માનો સત્સંગ કર્યો, એ નથી કર્યો. આપણે મોટો મોટો પ્રમાણપત્ર લઈને ફરીએ કે મારે તો બાપ દાદાનો સત્સંગ છે, અમારા દાદાના દાદાના દાદા મહારાજના સમયની અંદર પરમ નિષ્ઠાવાળા હરિભક્ત હતા અને એમણે ઘણી મહારાજની સેવા કરી હતી. અમારે તો વંશ પરંપરાગત આ સત્સંગ આવ્યો છે ને મારો બાપ દાદાનો સત્સંગ. તેમ છતાં પણ સત્સંગમાં આવ્યા પછી અહોભાવ નથી આવતો. દરેકને દિવ્ય અને મુક્તની દ્રષ્ટિથી જોવાતા નથી. ત્યાં સુધી સમજવું કે આપણામાં દેહ દ્રષ્ટિ છે, સત્સંગનો રંગ આપણને લાગ્યો નથી. સત્સંગનો રંગ લાગ્યો હોય તો ગમે તેવા સુખ દુઃખના પ્રસંગો બને તો પણ મનમાં મોડો વિચાર ન આવે. દિવસે ને દિવસે ચડતો ને ચડતો રંગ રે. શ્રીજી મહારાજ આપણી પાસે આ પ્રકારની અપેક્ષા રાખે છે. મહારાજની ઈચ્છા એ પણ છે કે તમે કપાળમાં તિલક ચાંદલો કરો, ગળામાં કંઠી પહેરો, પ્રાતઃ પૂજા કરો, દેવ દર્શન કરવા માટે જાઓ, 10મો 20મો ભાગ કાઢો, એ બધું મહારાજની ઈચ્છા છે. પણ એ બધું કરી કરીને પણ મહારાજની અતિ હૃદયની ઈચ્છા શું છે કે આપણે જીવનો સત્સંગ કરીએ.
આપણા કલ્યાણના માટે, ભાગવત ધર્મ સિદ્ધ કરવા માટે, સંત અને ભગવંતને રાજી કરવા માટે આ સત્સંગમાં આવીએ છીએ. એ નિશાન, એ વિચાર, એ ધ્યેય આપણે નજર સામે નથી રાખતા. ફોકસ જ્યાં આપવાનું છે ત્યાં ફોકસ નથી આપતા. બીજા ઘણા બધા સાધનો અને ઘણું બધું કરીએ છીએ, પણ જે કરવાનું છે રહી જાય છે. એટલા માટે મહારાજે આ વચનામૃતમાં પોતાના રસ, રુચિ, અભિપ્રાય બતાવ્યા છે. અને અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.